નમસ્કાર દર્શક મિત્રો, હિમાંશુભાઈ ભાયાણી સાથેના આ શોમાં એક એવી રસપ્રદ વાત લઈને આજે તમારી સામે આવ્યા છીએ કે જે પહેલા ગુજરાતી પાઠ્યપુસ્તકોમાં એક કવિતા આવતી હતી, અંધેરી નગરીને ગંડુ રાજા, ટકેશેર ભાજી ટકેશેર ખાજા, તહાં જઈ ચડ્યા બે ગુરુ એક ચેલો, ગયો ગામમાં માગવા શિષ્ય પેલો, લીધી સુખડી આપીને એણે આટો, ગુરુ પાસે જઈને કહે ખૂબ ખાટ્યો. આ અંધેરી નગરીને ગંડુ રાજા આજના સમયમાં પણ અસ્તિત્વમાં છે અને એક નહીં વધારે સંખ્યામાં છે. આ પૃથ્વી ઉપર વાંકા અંગવાળા ભૂંડા પશુઓ અને પક્ષીઓ ભૂતળ પર અપાર છે. બગલાની તો ડોક વાંકી, પોપટની ચાંચ વાંકી, ભેંસના તો શિંગડાનો વાંકો વસ્તાર છે. સાંભળી શિયાળ બોલ્યો, દાખે દલપત રામ, અન્યનું તો એક વાંકું, આપના 18 છે. એવા અઢારે અંક જેના વાંકા છે એવા એક વ્યક્તિનું નામ છે ડોનાલ્ડ ટ્રમ્પ. એ ક્યારે શું બોલશે, શું વિધાન કરશે, કયા પ્રકારની સરખામણીઓ ઊભી કરશે, કયા પ્રકારના દાખલાઓ આપશે, કોને દાદાગીરી કરશે, કોને નમાવશે, કોને વહાલ કરશે, કશું સમજી શકાતું નથી. આવો આપણો આ ગાંડિયો રાજા, એણે હમણાં જાહેરાત કરી છે કે નાઇજીરિયામાં જો christians ઉપર હુમલા થશે તો પોતે લશ્કર મોકલશે અને નાઇજીરિયાને તહસ નહસ કરી નાખશે. હવે એક ફિલોસોફરનું વાક્ય મને યાદ આવે છે, જેણે એવું કહ્યું છે કે we have not inherited this earth, what we are doing is we are borrowing from the mouths of the future generations. આ દુનિયા આપણે વારસામાં નથી મેળવી, આપણા બાપ દાદાની પ્રોપર્ટી નહોતી, શ્રીમાન ટ્રમ્પના બાપ દાદાની પ્રોપર્ટી પણ નથી કે ગમે ત્યાં એ ગમે ત્યાં દાદાગીરી કરવા બાયો ચડાવીને પહોંચી જાય છે. અને એનાથી જો એકમાત્ર કશું થવાનું હશે તો અમેરિકાની શાખને નુકસાન થશે અને અમેરિકા જગતના વિનાશનું કારણ બનશે. એ પરિસ્થિતિમાં આપણે આ વાત સમજી લઈએ કે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ યોગ્ય પરિસ્થિતિ નથી અને ટ્રમ્પે જે ધમકી ઉચ્ચારી છે એ ધમકી એ ભલે એણે નાઇજેરિયાને ઉલ્લેખીને ઉચ્ચારી હોય, પણ ટ્રમ્પ આવી ધમકીઓ ફેંકવા માટે ટેવાયેલા છે અને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ અને ગલીછાપ ટપોરીમાં ફરક હોવો જોઈએ. આ પ્રકારની તકલીફો હોય તો એને સોલ્વ કરવાની ડિપ્લોમેટિક ચેનલ્સ છે, યુનાઇટેડ નેશન્સ છે, બીજી સંસ્થાકીય વ્યવસ્થાઓ છે. ટ્રમ્પ ગમે તેને ખુલ્લેઆમ દાદાગીરી કરે અને ધમકી આપે એટલે ડોનાલ્ડ ટ્રમ્પ કંઈ આ દુનિયાનો માલિક થઈ ગયો છે એવું માનવાને કોઈ કારણ નથી. ત્યારે હિમાંશુભાઈ પાસે જઈશું આપણે. ડોનાલ્ડ ટ્રમ્પની આ ધમકીને હિમાંશુભાઈ કઈ રીતે જુએ છે? એણે નાઇજીરિયાને જે ધમકી આપી છે હિમાંશુભાઈ, કે જો ત્યાં ક્રિશ્ચિયનો ઉપર હુમલા થતા રહેશે, પહેલી વાત તો America is not a Christian theocratic state, એ કંઈ ક્રિશ્ચિયન રાજ્ય નથી. અને ડોનાલ્ડ ટ્રમ્પ હજુ પોપ પોલ કે, એટલે હવેના પોલનું નામ તો બીજું છે, પોલ કે તો એ બરાબર છે, કારણ કે વેટિકન એ ક્રિશ્ચિયન કમ્યુનિટીનું સર્વોચ્ચ શ્રદ્ધા કેન્દ્ર છે. પણ ટ્રમ્પ જેના અઢારે વાંકા છે, ક્રિશ્ચિયાનિટી કેટલી એ પાળે છે એ જ જાણે છે. એ એમ કે અમે nigeria ઉપર હુમલો કરીશું એટલે વિશ્વમાં બીજી જગ્યાએ સળગાવવાના ધંધા કરવાની વાત એ કરી રહ્યો છે. અને નાઇજીરિયાનો એ પણ સમજવું જોઈએ કે કોઈ પણ એક કોમ પર હુમલા કરશો તમે એમ માનશો કે તમે બહુમતીમાં છો અને બીજી કોમને હુમલો કરીને તમે મારી નાખીને હટાવી શકશો, આજના જમાનામાં એ શક્ય નથી. તમે તમારા દેશમાં સિવિલ વોર એટલે કે આંતરવિગ્રહના બીજ વાવી રહ્યા છો જે આખા દેશને બરબાદ કરી નાખશે. આવા ભેજાગેપ માણસો દરેક દેશમાં વસે છે, nigeria એકલું અપવાદ નથી. અને ટ્રમ્પને ક્રિશ્ચિયાનિટીના નામે નાઇજીરિયાને ધમકી આપવાની કોઈ જરૂર નથી. શું કહેવું છે આપને હિમાંશુભાઈ? અમે આ બાબતે આપના મંતવ્યો જાણવા માંગીએ છીએ. હિમાંશુભાઈ. દોસ્તો, આજની કરુણતા એ છે કે ટ્રાન્સમિશનની ક્વોલિટી અમારા પક્ષે બિલકુલ બરાબર છે, પણ સામેથી ટ્રાન્સમિશન જકડાઈ જાય છે. હિમાંશુભાઈ બિલકુલ સ્થિર થઈ ગયા છે અત્યારે, એટલે કોઈ ધ્યાનમાં નથી બેઠા.
એ જકડાઈ ગયા છે અને જકડાઈ ગયા છે એટલે એ પ્રતિભાવ આપી શકે એમ નથી. એટલે મહદઅંશે આ ચર્ચા, જેમાં ડોનાલ્ડ ટ્રમ્પે નાઇજીરિયાને ધમકી આપી છે કે અમે તમને સીધા કરી દઈશું જો ક્રિશ્ચનો ઉપર હુમલા કરશો તો, એ ચર્ચા મારે લંબાવવી પડે છે અને તમને કમનસીબે મોનોલોગ એટલે એકાકી ડાયલોગ સાંભળવો પડે છે, જે માટે હું તમારી ક્ષમા યાચના ચાહું છું. પણ જ્યારે મને આ તક મળી છે ત્યારે કહેવા દો કે કોઈ પણ દેશ જેમાં બહુમતી હોય, લઘુમતી હોય, એ દેશ જો લઘુમતીના હિતો જાળવવામાં નિષ્ફળ જાય તો એ શરૂઆતમાં કદાચ એને નુકસાન કરી શકે છે. ઇઝરાયલના યહૂદીઓની જર્મનીમાં કતલેઆમ થઈ એ આનું આદર્શ ઉદાહરણ છે. આજે ઇઝરાયલ ગાઝા પટ્ટીમાં જે કરી રહ્યું છે એ આનું આદર્શ ઉદાહરણ છે. ભારતમાં પણ ક્યારેક ક્યારેક કેટલાકને આ ગાંડપણ સૂઝે છે, તે આનું આદર્શ ઉદાહરણ છે. પાકિસ્તાન અફઘાનો સાથે જે રીતે વર્તન કરે છે અથવા તો બલુચો સાથે જે રીતે વર્તન કરે છે તે આનું આદર્શ ઉદાહરણ છે. ચીન ઉઈગર મુસ્લિમો સાથે જે રીતે વર્તન કરે છે તે પણ આનું એક આદર્શ ઉદાહરણ છે. ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ એ કોઈ વ્યક્તિ નથી. ડોનાલ્ડ ટ્રમ્પ એ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ છે અને અમેરિકા એ દુનિયાની સૌથી વધુ શક્તિશાળી લોકશાહી છે. દુનિયાનો સૌથી વધુ શક્તિશાળી લોકશાહી દેશ જ્યારે કોઈ પણ ઉચ્ચારણો કરે અથવા વર્તન કરે ત્યારે જવાબદારીપૂર્વકના હોવા જોઈએ. ડોનાલ્ડ ટ્રમ્પ આ પ્રકારની ધમકીઓ આપવા માટે મશહૂર છે. એમણે પહેલા વેનેઝુએલામાં લશ્કર મોકલવાની વાત કરી હતી કે વેનેઝુએલાને હું તહસ નહસ કરી દઈશ અને દુનિયાના પટલ પરથી એને મિટાવી દઈશ. હવે નાઇજીરિયાને આવી ધમકી આપે છે. નાઇજીરિયાનો વાંક હોય તો એ સુધારવો જોઈએ, પણ એ વિશ્વ કોમ્યુનિટીએ કરવો જોઈએ. કમનસીબે જે હેતુથી યુનાઇટેડ નેશન્સની સ્થાપના થયેલી તેને આપણે ખૂબ દિલગીરીપૂર્વક સ્વીકારવું પડે એમ છે કે યુનાઇટેડ નેશન્સ પોતાની ફરજો પૂરી કરવામાં સદંતર નિષ્ફળ ગયું છે. આજે યુનાઇટેડ નેશનની આતંકવાદ આતંકવાદ વિરોધી જે સમિતિ છે એના ચેરમેન એક આતંકવાદી રાષ્ટ્ર હોય, આપણું પાડોશી, એને જેવી કમનસીબી બીજી એકે ન હોઈ શકે. 6 રાષ્ટ્રો વીટો પાવર લઈને બેઠા છે, તે ધારે તે વાતને ઉડાડી દઈ મૂકી શકે છે. ત્યાં લોકશાહી પ્રવૃત્તિ નથી. અને એટલે ટ્રમ્પની આ ધમકી એ મારા મત પ્રમાણે આખી દુનિયાને સળગાવવાનું એક નિમિત્ત પૂરું પાડે તે પ્રકારની વાત છે. અને એ આજની દુનિયામાં કોઈને પોસાય તેમ નથી, કારણ કે હવે પછી જો દુનિયામાં વિશ્વયુદ્ધ થશે તો દુનિયા માટે એ અંતિમ દિવસ હશે. હિમાંશુભાઈ, સીધો આપની પાસે આવવા ચાહીશ. ડોનાલ્ડ ટ્રમ્પે જે કહ્યું છે, નાઇજીરિયાને જે ધમકી આપી છે બાબતમાં આપે શું કહેવું છે?
એટલે નમસ્કાર The Real Debate દર્શકોને, આપને સૌ કોઈને, આપની ટીમને, જે પણ કોઈ આ કાર્યક્રમ જીવંત બનાવી રહ્યું છે. આમાં બહુ સ્પષ્ટ આવી રહ્યો છે, ડેટા જે આવી રહ્યો છે કે લગભગ 52,000 ખ્રિસ્તીઓ 2009 થી લઈને અત્યાર સુધીમાં એને મૃત્યુ પામ્યા છે, એટલે ત્યાં એમનું સંહાર કરવામાં આવ્યો છે. એટલે એ જે વાત આવી રહી છે, ત્યાંના જે બધા જે ટેરરિસ્ટ ગ્રુપ છે, બોકો હરામથી માંડીને બધા, એ લોકો આ બધી પ્રવૃત્તિને અંજામ આપી રહ્યા છે. એટલે એમાં જે મૂળભૂત રીતે જે અમુક ગ્રુપ્સના નામ આવી રહ્યા છે એ સમજવા જેવા છે. અને એ જો આપણે જોઈએ તો એમાં બોકો હરામનું નામ છે, બીજા એક બે ગ્રુપ્સનું નામ છે. અને આ એમ કે તમે જેમ વાત કરી કે ટ્રમ્પ છે અને અમેરિકા એ કોઈ ક્રિશ્ચિયન રાષ્ટ્ર નથી, પણ શું કરવામાં ઇન્ટરવીન કરવામાં આવી રહ્યું છે? એટલે બહુ ક્લિયરલી હવે ઇન્ડિકેટ થઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક જેને કહી શકો તમે કે ટ્રમ્પને યુદ્ધ ભૂમિ જોઈએ છે. અને યુદ્ધ ભૂમિ શું કામ જોઈએ છે? આપણે હંમેશા વાત થઈ છે કે અમેરિકન સેનેટ છે, એમાં જે પ્રાઇવેટ મિલિટરી કોન્ટ્રાક્ટર્સ છે એ લોકો સવારના ઉઠીને નકશો ખોલે છે ક્યાં યુદ્ધગ્રસ્ત પરિસ્થિતિઓ કરી શકાય એમ છે. અને એમની જે મોબાઈલ આર્મી છે, એટલે એના જે પ્રાઇવેટ મિલિટરી કોન્ટ્રાક્ટરોના જે બિલો હોય એ બહુ મોટા, એટલે સૈનિક એક લડતો હોય પણ સૈનિકની સાથે બાકી અન્ય સેવાઓ, એનું બેઝિકલી એનું જે યુનિફોર્મ છે કે નેટવર્કિંગનું છે કે ફૂડ ના બધું જે છે એ આખી પ્રાઇવેટ મિલિટરી કોન્ટ્રાક્ટર્સ એના બિલ ફાડતી હોય છે. અને એટલે જ અમેરિકન સેનેટમાં જે બજેટ જે છે ડિફેન્સ માટેનું એ સૌથી વધારે છે. બજેટનો જે પોર્શન એમાં ખાસ કરીને ડિફેન્સ બજેટ સૌથી મોટું છે. એટલે આમાં ક્યાંક ને ક્યાંક હવે જે વસ્તુ આવી છે એ આવી છે કે ટ્રમ્પની પોતાની ક્રિપ્ટોકરન્સીની કંપની એના જમાઈની, એટલે જે વેપન્સ ખરીદી કે જે પણ થાય એમાં જે કરદો થાય એ કરદો પાછલા ભાઈને આ બધો ક્રિપ્ટોકરન્સીમાં એમાં મેનેજ થાય. એટલે એ નવી નવી યુદ્ધ ભૂમિઓને યુદ્ધ મેદાનો ગોતી રહ્યા છે. એટલે ગાઝામાં તો હવે કઈ થઈ શકે એમ નથી, ઇઝરાયલ એ તો બધું પૂરું થઈ ગયું છે.
સોવિયત અને યુક્રેન વચ્ચે બધું એમ કે ભાઈ મેચ કરાયું અને નોબેલ પીસ પ્રાઇઝ માટે પોતે ઓલા થઈ રહ્યા છે, પણ હવે કંઈક નવું યુદ્ધ ભૂમિ ગોતવી પડે. અને પ્લસ nigeria છે જે ઓઇલ રીચ છે, મિનરલ રીચ છે, એટલે રેર અર્થ મેટલ્સ તો ક્યાંક ને ક્યાંક ટ્રમ્પ સાથે એટલે જ કનેક્ટેડ હોય છે કે રેર અર્થ મેટલ્સનો ઉપયોગ પાછો વેપન મેન્યુફેક્ચરિંગમાં થાય છે. એટલે તમે આઈડિયલી જોવા જાઓ તો આ સ્ટેટમેન્ટની પાછળ હું કોમર્સ જોઈ રહ્યો છું. આ સ્ટેટમેન્ટની પાછળ કોઈ ખ્રિસ્તીઓ પ્રત્યેનો પ્રેમ કે ક્રિશ્ચિયાનિટી બચાવવાની વાત કે એવું કઈ નથી. જેમ તમે કીધું એમ અમેરિકા કોઈ એવું ઓલું રાષ્ટ્ર નથી, પણ ક્રિશ્ચિયાનિટીને આગળ કરીને એમાં એટલે વધુ કે જેથી કરીને વેટિકનના એ આશીર્વાદ રહે તમારી માથે, અને વેટિકનને સમર્થન જે આપતી જે બધી સંસ્થાઓ હોય, મોટી મોટી ઇન્ટરનેશનલ બેંક્સથી માંડીને બધા, એ બધા તમારી સાથે જોડાયેલા રહીએ. અને ક્યાંક ને ક્યાંક આમાં એક નાણાકીય સ્વાર્થ અને નાણાકીય હેતુ જ છે. કારણ કે જો વંશીય હુમલાઓની જો વાત હોય તો ભારતીયો ઉપર ને ગુજરાતીઓ ઉપર તો વંશીય હુમલા વહીતા છે અમેરિકામાં, તો એના વિશે કેમ ટ્રમ્પ ચૂપ છે? એના વિશે કેમ કઈ નથી બોલતા? એના વિશે કેમ કઈ નથી કહેતા કે ભાઈ ચાલો આ અમે નહીં ચલાવી લઈએ? એટલે વંશીય હુમલાઓ તો થઈ રહ્યા છે, પણ તમને કેમ અચાનક nigeria દેખાય છે? કારણ કે nigeria, આફ્રિકા, આમાં જે બધી જે સાહેલ રીજન જે આખું છે ત્યાં જે રીતની ટેરરિઝમની એક્ટિવિટીઝ થઈ રહી છે, એટલે એક બાજુ તમે રિસર્જન્ટ ગ્રુપ્સને ફંડિંગ આપશો, એને વેપન્સ આપશો ચાઇનામાંથી બનાવેલા સસ્તા, જેથી કરીને હાહાકાર મચાવી શકે, મરે બિચારી ગરીબ પ્રજા, અને અલ્ટિમેટલી ઈ કન્ટ્રીનું આખું જે ડેટ હોય તમે કંટ્રોલ કરશો. એટલે ઓલું કે છે ને કે the profit does not lie in controlling the war, the profit lies in controlling the war torn debt and economy of the nation. એટલે પછી ત્યાં તમારા રસ્તા, તમારી ઓઇલ ને ગેસની પાઇપલાઇનો, તમારું બીજું ત્રીજું. અહીંયા તો બહુ સ્પષ્ટ ઇન્ડિકેશન છે, રેર અર્થ મેટલ્સ, ઓઇલ અને ક્રિપ્ટોકરન્સી, આ જ આખો ખેલ છે આમાં તો બીજી કોઈ વાત આવતી નથી. એટલે આમાં કોઈ ક્રિશ્ચિયાનિટી પ્રત્યેનો પ્રેમ હોય કે christians પ્રત્યેનો પ્રેમ હોય એવું નથી, પણ આ ડેટા લઈ અને એમ કે હવે એવા યુદ્ધના મોરચા એવી જગ્યાઓ ગોતી રહ્યા છે કે ક્યાં નિષ્ફળ છે સરકારો અને ક્યાં પોતે પોતાના ઓપ્ટિક્સ એ રીતના બિલ્ડ કરી શકે છે. એટલે આ ઓલા જેવું થઈ ગયું કે એક પ્રકારની એક એથનિક ક્લેન્ઝિંગની વાત આવી ગઈ કે ભાઈ તમે જો આ કરશો તો અમે આ કરશું, એ રીતનું. અલ્ટિમેટલી રિસર્જન્ટ ગ્રુપ્સ કે બીજું ત્રીજું છે એ તમારી જે તે સમયની સરકારોએ ફંડ કરેલા છે, જે તમારી એજન્સીએ જ ફંડ કરેલા છે, એના તો અસંખ્ય પુરાવાઓ ડોક્યુમેન્ટરી સ્વરૂપે યુટ્યુબ ઉપર અવેલેબલ જ છે, જો તમે જુઓ તો તમને ખ્યાલ આવે.
જી
એટલે આમાં બહુ સ્પષ્ટ સંકેત છે કે નવો યુદ્ધનો મોરચો ક્યાં ખોલવો અને એમાંથી પૈસાનો કદડો કેવી રીતના કરવો, અને અલ્ટિમેટલી આ બધું this is link to money, એમાં બીજી કોઈ વાતને કોઈ શંકાને કોઈ સ્થાન નથી.
જી જી. દર્શક મિત્રો, અમેરિકા અત્યાર સુધીમાં હિમાંશુભાઈએ જે વાત કહી એ એટલા માટે અગત્યની છે કે પોતાના ઘર આંગણે વોર મશીન, જે યુદ્ધની સામગ્રી બનાવતી કંપનીઓ છે, એમને તગડો નફો કમાતી રાખવા માટે અમેરિકા ક્યાંક ને ક્યાંક સળગાવતું રહે છે. અને અમેરિકા વિયેતનામ હોય, કંબોડિયા હોય, ઈરાક હોય, અફઘાનિસ્તાન હોય કે પછી હવે આપણે નવો ખુલતો જતો પ્રદેશ નાઇજીરિયાની વાત કરીએ, તો અમેરિકા એના યુદ્ધો અમેરિકા બહાર જ લડ્યું છે. એણે પોતાનો મિલિટરી વેર વેચવાનું કામ કર્યું છે, પારકા ગ્રાઉન્ડ ઉપર એનું ટેસ્ટિંગનું કામ કર્યું છે અને વિનાશ વેરવાનું કામ કર્યું છે. આ અમેરિકા છે. આપણે લડવાની વાત કરીએ ત્યારે આપણે આપણા ઘરમાં યુદ્ધ લડવાની વાત કરીએ છીએ.
એટલે
પાડોશી દેશ સાથે યુદ્ધ કરીએ એટલે પહેલો ઘરમાં આગ લાગે, આગળની વાત પછી કરવાની. અમેરિકામાં છેલ્લે છેલ્લે જ્યારે સિવિલ વોર થયું, જે છેવટે અબ્રાહમ લિંકનને ભરખી ગયું, પણ અમેરિકા એક થઈને બહાર આવ્યું, ત્યાર પછી અમેરિકાની ધરતી ઉપર કોઈ પણ યુદ્ધ ખેલાયું નથી. એટલે અમેરિકા યુદ્ધોમાં ભાગ લે છે, એની પાસે દુનિયાનો સૌથી વધારે શક્તિશાળી મિલિટરી છે, પણ બીજાના માટે. એના બધા મિલિટરી પાવર બેઝ બહાર છે અને એટલે અમેરિકા કોઈને ગાંઠતું નથી, કારણ કે એને તો નુકસાન કરવાનું છે નહીં. હવે ઈરાને જ્યારે હમણાં ધમકી આપી કે અમારી પાસે એવા ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલાસ્ટિક મિસાઇલ્સ અમે તૈયાર કર્યા છે કે હવે અમે અમેરિકાની મેનલેન્ડને હિટ કરી શકીએ એમ છે, કારણ કે અમેરિકા સુધી પહોંચવું બહુ મુશ્કેલ છે. અમેરિકાની આજુબાજુ જે દરિયો છે એ દરિયો અમેરિકાને સુરક્ષિત રાખે છે, ત્યાં સુધી પહોંચવું બહુ મુશ્કેલ છે. અને એટલા માટે અત્યાર સુધી અમેરિકાની ધરતી પર કોઈ બહારના દેશનો એક પર્લ હાર્બર પર હુમલો થયો, એ વખતે અમેરિકા વિશ્વયુદ્ધમાં આવ્યું અને મિડડેનો જે યુદ્ધ થયું જાપાન સાથે એ પ્રશાંત મહાસાગરમાં થયું. તે સિવાય અમેરિકા કોઈ યુદ્ધ સીધી રીતે લડ્યું નથી. એ કોઈના માટે જ લડ્યું છે, પોતાના હથિયારો વેચીને લડ્યું છે, અમેરિકાની બહાર લડ્યું છે, અમેરિકાથી સલામત અંતરે લડ્યું છે. અને છતાં પણ જ્યોર્જ બુશના સમયમાં જ્યારે અમેરિકન સૈનિકો વિયેતનામમાં હતાહત થતા હતા ત્યારે અમેરિકા યુદ્ધમાં સીધો ભાગ ન લે એ માટેનો પ્રબળ માગણી અમેરિકામાં ઊભી થઈ હતી. એટલે અમેરિકાને પોતાને ખરોચ આવવા નથી દેવી, એને દિવાળી કરવી છે, પણ ફટાકડા પાડોશી ફોડે તે શરતે. અને ફટાકડા વેચે પોતે, પાડોશી ફોડે તે તો તારો ને ધડાકો મારો, એનું નામ અમેરિકા. એટલે અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પને જે આ એકદમ ક્રિશ્ચનો માટેનો પ્રેમ ઉભરાઈ આવ્યો છે, 55,000 જેટલા ક્રિશ્ચનોના મોત થયા છે, સારી વસ્તુ નથી, આપણે એને વખોડીએ છીએ.
પણ બોકો હરામ નામની એક હરામી સંસ્થા છે, જે મોટી આતંકવાદી સંસ્થા છે, જે નાઇજીરિયામાં કાર્યરત છે. બીજા પણ બે બે ત્રણ ગ્રુપો છે. અને એક વસ્તુ ધ્યાનમાં રાખવાની દર્શક મિત્રો, કે જ્યાં જ્યાં ઓઇલ છે, જ્યાં જ્યાં તેલ છે, ત્યાં આતંકવાદ ઊભો કરવાનું આડકતરું પ્રોત્સાહન અમેરિકા જ આપે છે. એણે હમણાં પોતાનો નવો કાફલો વેનેઝુએલા પર મોકલ્યો હતો કે વેનેઝુએલા ડ્રગ ટ્રાફિકિંગનું સેન્ટર છે અને અમે એને તોડી પાડવા માંગીએ છીએ. એટલે કોઈ પણ રીતે તે નહીં તો તારા બાપાએ, તારા બાપાએ નહીં તો એના બાપાએ ગાળ દીધી, એમ ગમે તેમ કરીને પોતાના યુદ્ધના હેતુઓ સિદ્ધ કરવા. અને છેવટે કંઈ નહીં તો આ ટ્રમ્પનું તો ડાગડી એટલી ચસકેલી છે કે એણે ગ્રીનલેન્ડ વેચાતું લઈ લેવાની વાત કરેલી કે આઈ બાઇટ ઓવર. એને કઈ તારા બાપની મિલકત છે ભાઈ? બાઇટ ઓવર એટલે શું? પણ trump છે અને વસ્ત્રવિહીન અવસ્થામાં જે માણસ ફરતો હોય એને શરમ બહુ નડતી નથી. અમેરિકાને ઘણા વર્ષો પછી એક એવો પ્રેસિડેન્ટ મળ્યો છે જે આખે આખો ચારિત્ર શિથિલ છે, વેપારી છે અને જેને પ્લેબોયની જિંદગી જીવવામાં મજા આવે છે. આ પ્રમુખ એ આ ધમકી આપે ત્યારે એના પાછળ હિમાંશુભાઈએ કહ્યું તે પ્રમાણે પોતાના શસ્ત્રોના સોદાગરોને ત્યાં મોકલી અને શસ્ત્રો વેચવાની ને એમાંય પાછી કટકી તો કરવાની જ. અને પોતાના જમાઈની કંપની છે ક્રિપ્ટો કરન્સીની, એવું કહેવાય છે કે પાકિસ્તાનમાં આ કંપની કરવા માટેના કારણે જ પાકિસ્તાન સાથે ટ્રમ્પના સંબંધો એકદમ મધુરતમ બન્યા છે. એટલે આંતરરાષ્ટ્રીય રાજનીતિ બહુ કોમ્પ્લેક્સ છે, બહુ જટિલ છે. એને નાના મોટા બનાવો પરથી એને નાણી શકાય નહીં. કમનસીબે આપણે દેશની રાજનીતિને નથી જાણતા, આંતરરાષ્ટ્રીય રાજનીતિ તો પછી વાત આવે, અને કૂદી પડીએ છીએ. માલદીવ્સના કિસ્સામાં આપણે જે રીતે કૂદી પડ્યા, શ્રીલંકાના કિસ્સામાં જે રીતે કૂદી પડ્યા અને ઇઝરાયલને જે રીતે અભિનંદન આપી દીધા આપણે, અને પછી દેશે કહ્યું કે ના, અમે તો તટસ્થ છીએ, અમે અપેક્ષા કરીએ છીએ કે યુદ્ધ ના થાય બંને દેશો હમાસ ને ઇઝરાયલ વચ્ચે, ત્યારે આપણા બહાદુરોને ખબર પડી કે આપણે કંઈક કાચું કાપ્યું છે. એટલે આપણી વોટ્સએપ યુનિવર્સિટીમાં એવા બુદ્ધિશાળી લોકો વસે છે કે જે કોઈ પણ મુદ્દે પોતાને જે લાગ્યું તે તડાકને ફડાક અભિવ્યક્તિ કરી દેવામાં એમને કોઈ ખબર પડતી નથી. એમને એ પણ ખ્યાલ નથી કે દરેક દેશ, દરેક મોટો દેશ, એના જે અહીંના એલચી કચેરીઓ છે એ તમારા સોશિયલ મીડિયામાં શું આવે છે, છાપાઓમાં શું આવે છે, એ રોજબરોજના ધોરણે અહેવાલ તૈયાર કરીને પોતાના હેડક્વાર્ટરમાં મોકલે છે. એમની જાણ બહાર નથી.
એટલે તમે ક્યારેક ક્યાંક ઊંધું ચત્તું લખવાની ટેવ પડી ગઈ હોય અને અમેરિકાનો વિઝા લેવા જાઓ ત્યારે તમારા સામે આ જ વસ્તુઓ મુકાય તો નવાઈ ના પામશો. એટલે સોશિયલ મીડિયામાં જે કંઈ લખો છો તે જરા સમજી કરીને લખજો. આ બહાદુરો જેમણે કોઈ દાડો ફટાકડી ફોડી નથી, ઘરના બેડરૂમમાં રહીને એટમ બોમ્બ ફોડે છે કોકના ઉપર અને યુદ્ધની ગર્જનાઓ કરે છે. આ લોકો દેશની બરબાદી માટેનું એક મિકેનિઝમ છે. ટ્રમ્પને એનાથી જુદા જોવાની કોઈ જરૂર નથી. તો હિમાંશુભાઈ, આગળ આપ શું કહેવા ધારશો? આપણે શું કરવું જોઈએ આમાં ભારતના યુવા ધન માટે?
ના એટલે આમાં ના એટલે બેસિકલી આમાંથી ના એટલે આમાંથી તો ભારતે બેઝિકલી કઈ શીખ લેવાની જરૂર નથી, પણ ભારતનો જે ડિપ્લોમેટિક આઉટરીચનો પ્રોગ્રામ છે એમાં એટલીસ્ટ તમારે એ કહેવાની જરૂર છે કે ભાઈ, જેમ તમે નાઇજીરિયામાં હવે આ વાત કરો છો કે ક્રિશ્ચનો ઉપર હુમલા થાય છે, તો અમારા હિન્દુ ને ગુજરાતીઓ ઉપર પણ એટલા જ હુમલા થયા છે, એના તરફે તમે ધ્યાન આપો.
આપની શું સલાહ છે?
એટલીસ્ટ એટલું diplomatic outreach point of વ્યૂથી તો સરકારે કરવું જોઈએ એવું મારું માનવું છે. બાકી તો પછી આ સરકાર છે, એને શું કરવું શું નહીં સરકાર એની રીતે નિર્ણય લેતી હોય છે. લોબિંગ કંપની એક આખી નિમણૂક કરી છે, સરકાર ના કરી શકે તો લોબિંગ કંપનીએ કરવું જોઈએ અને કંઈક સ્ટેટમેન્ટ આવવું જોઈએ, કારણ કે વંશીય હુમલાઓ ખાસ કરીને ગુજરાતીઓ ઉપર ને ભારતીયો ઉપર વધ્યા છે છેલ્લા 10-15 વર્ષની અંદર. તો આ કઈ નાની સૂની વાત નથી. તમને જેમ નાઇજીરિયામાં christians ઉપર હુમલા દેખાઈ રહ્યા છે, એમ ભારતીયો ઉપર ને ગુજરાતીઓ ઉપર જે હુમલા વધ્યા છે અમેરિકામાં, ઇવન ઇન્ક્લુડિંગ પોલીસે મારે છે, પોલીસે મારી નાખે છે, તો આના વિશે વાત થવી જોઈએ એવું મારું માનવું છે.
યુરોપમાં પણ, જી, વાત સાચી છે આપની. યુરોપમાં પણ આ જ પરિસ્થિતિ છે. યુરોપમાં પણ વંશીય હુમલાઓ વધ્યા
યુરોપમાં આ પરિસ્થિતિ છે, ઓસ્ટ્રેલિયામાં, યુરોપમાં, ઓસ્ટ્રેલિયામાં, કેનેડા, ઓસ્ટ્રેલિયામાં 2008-9 પરિસ્થિતિ છે, કેનેડામાં પરિસ્થિતિ છે. I think consider કરતા હો તો હું એમ માનું છું nigeria નહીં પણ સમગ્ર દેશમાં જ્યાં જ્યાં પણ વંશીય હુમલાઓ થઈ રહ્યા છે એના ઉપર તમારે ચોક્કસ વાત કરવી જોઈએ. ખાલી nigeria એટલે બહુ ક્લિયર દેખાય કે તેલ, રેર અર્થ મેટલ્સ અને ક્રિપ્ટો, આનો તમારો કઈ કડદો તમારે કરવો છે ત્યાં, અને ત્યાં કઈ કોઈ બોટાદની જેમ કોઈ વિરોધ કરવા જશે નહીં ખેડૂતો કે બીજું ત્રીજું, એટલે તમારે કઈ કડદો આવો કરવો છે.
છે. અને આજની ચર્ચાનો બોધ એ છે કે સરકારે અને સરકાર સાથે સંકળાયેલ સૌ કોઈએ આ બાબતે સભાનતાપૂર્વક કામગીરી કરવી જોઈએ. આ હોપફુલ not પર મને લાગે છે કે આપણે આજની ચર્ચાને સમાપન તરફ દોરી જઈએ. આપણી નજર રહેશે ટ્રમ્પ શું કરી નાખે છે, કેટલું સૈન્ય મોકલી દે છે નાઇજીરિયામાં, એ ઉપર આપણી આગળની ચર્ચાનો આધાર રહેશે અને એ ચર્ચા વખતો વખત આપણે કરતા રહીશું. તો દર્શક મિત્રો, હવે મને અને હિમાંશુભાઈને રજા આપશો. આજની આ ચર્ચા ખૂબ રસપ્રદ રહી. હું આશા રાખું કે આપને પણ એમાંથી ઉપયોગી માહિતી મળી હશે. ધન્યવાદ. શુભરાત્રિ.